હિન્દુ નેતાના મોતની ધમકી આપવાના કેસમાં સંડોવાયેલા 18 વર્ષીય આરોપી શકીલ ઉર્ફે રઝાને મંગળવારે કોર્ટમાં રજૂ કરી પોલીસે 14 દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. એમાં કોર્ટે આરોપીના 24મી મે સુધીના 10 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. હિન્દુ નેતાઓને ધમકી આપવાના ષડયંત્રમાં ઝડપાયેલા કઠોના મૌલવી સોહેલના એક સાગરીતને નેપાળ બોર્ડર પર બિહાર ખાતેથી crime બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યા બાદ મહારાષ્ટ્ર ખાતે રહેતા તેના અન્ય એક સાગરીત શકીલ શેખ ઉર્ફે રઝાને પણ crime બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો હતો અને કોર્ટમાં રજૂ કરતા કોર્ટે આરોપીના 10 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. તો આરોપી શકીલ શેખે પાકિસ્તાનથી હથિયારનો ઓર્ડર આપ્યો હોય, જેને લઈને હવે crime બ્રાન્ચની ટીમે સ્લીપર સેલના એંગલની પણ તપાસ શરૂ કરી છે. તો crime બ્રાન્ચની તપાસમાં શકીલ શેખ નેપાળ અને લાઓસના કેટલાક એજન્ટો સાથે પણ ગ્રુપ મિટિંગ અને વિડીયો કોલ કરતો હોવાની સાથે આરોપી શકીલ શેખ ઉર્ફે રઝાએ લાઓસનો એક વર્ચ્યુઅલ મોબાઈલ નંબર પણ એક્ટિવ કર્યો હોવાની કબૂલાત કરી હતી. હાલ તો આ મામલે crime બ્રાન્ચે વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.